હાય ફ્રેન્ડ્સ, આજે એક એવી રેસીપી બનાવીશું જે આ ગરમીની સિઝન માટે પરફેક્ટ છે. ઘરમાં મહેમાન આવ્યા હોય તો એક સ્વીટ ડીશ તરીકે તમે સર્વ કરી શકો છો અને બિલકુલ નવી જ યુનિક રેસીપી છે. તમે જેને પણ સર્વ કરશો એ ચોક્કસ બોલી ઉઠશે, અરે વાહ, આ શું છે, કેવી રીતે બનાવ્યું? તો ચાલો શરૂઆત કરીએ. ગેસ ઓન કરીને કડાઈમાં બે ટેબલ સ્પૂન પાણી ગરમ કરવા મૂકીએ. એની અંદર પાંચસો એમએલ ફૂલ ફેટ દૂધ ગરમ કરવા મૂકી દેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખી અને ધીમા તાપે ઉભરો આવવા દઈશું. આ બાજુ અડધી વાટકી જેટલું દૂધ અલગ રાખ્યું છે. એમાં બે table spoon milk powder, one table spoon custard powder ઉમેરી લેવાનો છે. તો અહીંયા મેં વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર આવે છે એ લીધો છે, મિક્સ કરી લીધું છે લમ્સ ના રહે એ રીતે. અને આ બાજુ ઉભરો આવી ગયો છે. તો હવે ગળણીથી ગાળી અને સાઈડમાં આપણે બનાવેલું દૂધ આમાં ધીરે ધીરે એડ કરી અને મિક્સ કરતું જવાનું છે, એટલે તળિયે ચોંટે નહીં. અને આ મિક્સ કર્યા પછી દૂધ ક્યાંય ખસવાનું નથી, નહીં તો તળિયે ચોંટી જશે અને એની સ્મેલ સારી નહીં લાગે. તો અહીંયા જ રહેવાનું છે અને એને કન્ટિન્યુ આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતા જવાનું છે. સાઈડમાં તમે કુકિંગ કરી શકો છો. તો અહીંયા પાંચ છ મિનિટમાં આપણે દૂધ ઉકાળી લીધું છે. પાંચ છ મિનિટ પછી હવે એની અંદર અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરી લઈશું. દૂધ જો એકદમ ઘટ થઈ ગયું છે અને મિલ્ક પાવડર એડ કરવાથી એકદમ ઘટ થઈ જતું હોય છે, માવા જેવું દૂધ બની જતું હોય છે. તો હવે એની અંદર અડધી ટીસ્પૂન જેટલો આપણે ઇલાયચી પાવડર એડ કરી લઈએ. તો અહીંયા ચાર પાંચ ઇલાયચી વાટી અને એડ કરી છે. હવે એની અંદર એક મિનિટ પછી ખાંડ ઉમેરી લેવાની છે. ખાંડ અહીંયા ચાર ટેબલ સ્પૂન ઉમેરીશું. તો ચાર ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી છે. હવે બે મિનિટ થવા દેવાનું છે. તો આ રેસીપી એવી છે કે ઝડપથી બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. ગેસ્ટ આવ્યા હોય કે પછી વાર તહેવારે કે કીટી પાર્ટી તમે કરતા હોય તો સર્વ કરી શકો છો. તો અહીંયા બે મિનિટ થવા દીધું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને એને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. તો રૂમ ટેમ્પરેચર પર એકદમ દૂધ ઠંડુ થઈ જાય પછી તમે એ કેટલું ઘટ થઈ ગયું છે જોઈ શકો છો, જુઓ. અને હજુ પણ આપણે ફ્રીજમાં એને ચિલ્ડ થવા માટે બે કલાક માટે મૂકી દેવાનું. તો ચિલ્ડ એકદમ થઈ જાય પછી પણ એકદમ તમે જોઈ શકો છો, અહીંયા ફ્રીજમાં રાખ્યા પછી આ ઠંડુ દૂધ તૈયાર થઈ ગયું છે. હવે આપણે કેવી રીતે સર્વ કરવું? તો આ ડેઝર્ટ છે એને અહીંયા મેં પાંચ મોતીચૂરના લાડવા લીધા છે. તો અહીંયા સર્વિંગ ગ્લાસ લીધા છે. લાડવાને આ રીતે તોડી અને થોડાક જો તમારે લેયર કરવું હોય તો દૂધમાં તમારે બનતું હોય ત્યારે થોડોક માવો એડ કરી લેવાનો, તો એનું પુડિંગ બનાવીને તમે એ રીતે પણ સર્વ કરી શકો છો. લેયર બનાવીને આપણે આ રીતે સર્વ કરીએ છીએ. તો અહીંયા ફરી આપણે દૂધ ચિલ્ડ એડ કર્યું, ઉપરથી મોતીચૂરના લાડવાનો ભૂક્કો કરીને એડ કર્યો. હવે પાછું આપણે બનાવેલું કસ્ટર્ડ એડ કરવાનું છે અને પાછું મોતીચૂરના લાડવાનો ભૂક્કો બનાવેલું કસ્ટર્ડ એડ કરીશું. ઉપરથી મોતીચૂરના લાડવાનો ભૂક્કો એડ કરી અને હવે ઉપરથી ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરીશું. તો એકદમ ચિલ્ડ એવું ઉનાળા માટે ખૂબ જ ટેસ્ટી એવું ડેઝર્ટ તૈયાર છે, motichoor custard. So friends, recipe પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.